વાલા મિત્રો, ચિંતામાં હું મુકાઈ ગયા. ગુરુગોપન ક્યાંય નથી ગયો. ગુરુગોપન ટ્રેનમાં આવતો હતો, ટ્રેન થોડીક મોડી થઈ એટલે વાર લાગી. મિત્રો, ટ્રેનના દાખલા ગમે સરકારી નોકરીનું પેપર ભરવા જાહો ને એટલે પૂછાહે પૂછાહે ને પૂછાહે જ, તમારે મૂંઝાવા નથી. આ પ્રકારનો દાખલો તમને પૂછાય કે એક ટ્રેન છે, એને એક સિગ્નલ પસાર કરતા આટલો ટાઈમ લાગે છે, તો આ ટ્રેનની ઝડપ કેટલી? એ ઝડપ પૂછી શકે, એ તમને ટ્રેનની લંબાઈ પૂછી શકે અને એ તમને લાગતો સમય પૂછી શકે. બધાની અંદર તમારે આ શોર્ટકટ ટેકનિકનો ઉપયોગ કરવાનો છે. ઝડપનું મેઇન સૂત્ર છે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. એના ઉપરથી આ સૂત્ર બનાવ્યું છે કે ટ્રેનની ઝડપ બરાબર ટ્રેનની લંબાઈ અને છેદમાં ટ્રેનને સિગ્નલ પસાર કરતા લાગતો સમય. આની અંદર આપણે કિંમતો મૂકવાની છે, સાદું રૂપ આપવાનું છે. બીજું શું કરવાનું છે એમાં? બીજું શું કરવાનું તમને સમજાવું. ખાલી આમાં જો કિંમત મૂકવાથી આપણને જવાબ નહીં મળે. આની અંદર એક મહત્વનો છે, જો મીટર હોય તો એની હારે સેકન્ડ જ લેવાની અને મીટરની હારે સેકન્ડ લ્યો એટલે ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં જ આવે. પણ તમને ઝડપ પૂછી હોય કિલોમીટર પ્રતિ કલાકમાં, તો તમારે મીટરને કિલોમીટરમાં, સેકન્ડને કલાકમાં અને મીટર પ્રતિ સેકન્ડને કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવા પડે. હવે તમને એમ થાય કે ગુરુગોપન શું બોલે છે, કાંઈ સમજાતું નથી. ચિંતા નહીં કરો, આ વાક્યો છે ને એ બે એને ગોખી મારવાના છે. રાતના કોઈ ત્રણ વાગે લાત મારીને ઉઠાડે અને પૂછે કે ઓલા વાક્ય બોલ, તો આવડવા જોઈએ. મીટર પ્રતિ સેકન્ડ ને કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવું હોય તો છત્રીસો ના છેદમાં હજાર વડે ગુણવાના, અને કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવું હોય તો હજાર ના છેદમાં છત્રીસો વડે ગુણવાના. અહીંયા મીટર પ્રતિ સેકન્ડ છે, આપણે જવાબ છે કિલોમીટર પ્રતિ કલાકમાં, એટલે એને ગુણ્યા છત્રીસો ના છેદમાં હજાર કરવાના, સાદુરૂપ આપી દેવાનું, આપણને જવાબ મળી જાય. અને આ જવાબ જે વિકલ્પમાં હોય એ આપણો હાસો જવાબ, અને ટ્રેનની ઝડપે આપણને નોકરી મળશે. હો, ગુરુ ગોપનના વિડીયા જોતા રહેજો, ભાઈબંધોને બતાવતા રહેજો, મને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબમાં ફોલો અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. કોઈના બાપની તાકાત નથી તમને સરકારી નોકરી મેળવતા રોકી શકે. મારા વાલા મિત્રો, રજા આપો, હજી મારા ટ્રેનના બીજા કેટલાય વિડીયો ઉતારવાના છે અને તમને મારા દાખલા સેલા કરી કરીને સમજાવવાના છે. ચાલો ત્યારે, જય શ્રી રામ.